માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai કંપનીની એસન્ટ જોઈ રહ્યા છો, Hyundai Xcent Car વેચી દેવાની ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. મોડલ બે હજાર ને સત્તરનું મોડલ છે આ ગાડીનું. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે, સાવ ઓછા કિલોમીટર ચલાવેલી છે. Hyundai Xcent વેચવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહીએ. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે આ Hyundai Xcent ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર સત્તરનું મોડલ છે, આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો એસન્ટ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે છે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. ખોડલ મોટર્સની મુલાકાત લઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, વન ઓનર ગાડી અને ગાડીનો થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી ત્રેસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, કિલોમીટર જેન્યુન જોવા મળી રહેશે. તમારે આ એસન્ટ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. નેવું નવ્વાણું પંદરવાળા તે ભાઈના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરીને આ એસન્ટ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને હા મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ચાર લાખ પાસઠ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં માન રાખવામાં આવશે. અત્યાર સુધીમાં આ ગાડી ત્રેસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે આ એસન્ટ ખરીદવાની ઈચ્છા હોય, વર્ઝન વિશે જણાવું તો એસ વર્ઝન ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ એસન્ટ વેચી દેવાનું છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય સુરત તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.